જંગલી છે પણ કેટલા મસ્ત દેખાય છે આ ફૂલ. બરાબર.
ને કોઈ પણ બધા કોઈ પણ દુઃખનું બાધા પેટમાં આમ તેમ દુખે ને તો બી સારું થઈ જાય.
હા, જુઓ કેટલું મસ્ત લોકેશન લાગે છે. એટલે અમે પહેલી વાર આવ્યા છે, પણ અમને ખબર નથી આ જ રસ્તો છે કે બીજો રસ્તો છે. હવે દર્શન કરી લઈએ એના પછી ખબર પડશે કે બીજો રસ્તો છે કે નહીં, અમને નહીં ખબર. પણ અમે લોકો છે ને આજે વાંસકુઈ આવેલા છે. ગોળીગઢ બાપુનું મંદિર છે, એમના દર્શન કરવા માટે આવેલા છે અહીંયા. ને અહીંનું લોકેશન એમ અમે ગામડામાં એક બોર્ડ લાગેલો છે, ગોળીગઢ બાપુ તરફ મંદિર તરફ જવાનો રસ્તો એમ. તો એ બોર્ડ જોઈને અમે અંદર આવ્યા. રસ્તા ઘણા અઘરા હતા પણ બહુ સરસ એમ, ખેતરો ખેતરો અને બહુ સરસ છે જુઓ. અને આ સાઈડ મંદિર છે, પાછળ દેખાય છે ને, તો અમે એ બાજુ જવાના છે હવે. ચાલો તમને પણ દર્શન કરાવું. અને મંદિર દેખાય જ છે અહીંથી નજીકમાં જ છે. જુઓ આ બાજુ તો એકદમ કિચડ કિચડવાળા રસ્તા હતા, જેમ તેમ કરીને આવ્યા. હવે અહીંથી જવાના છે. ને આ મંદિર છે, જુઓ આ ગોળીગઢ બાપુનું મંદિર છે. ચોમાસામાં આવવું થોડું અઘરું છે, પણ રસ્તા સારા જ નહીં હતા. આ એનું લોકેશન છે ને આ મંદિર છે. આ શેનું સ્થાનક છે?
આ મેન આપણે ગોળીગઢ બાપાનું મેન જૂનું મંદિર, જૂનામાં આ જ મંદિર.
આ જૂનું મંદિર એવું.
હા, ને કોઈ પણ બધા કોઈ પણ દુઃખનું બાધા પેટમાં આમ તેમ દુખે ને તો બી સારું થઈ જાય.
હા બરાબર. હા
કોઈ જાતનો વાંધો નહીં, તકલીફ પડે ને એમાં કોઈ જાતનો વાંધો નહીં આવે.
હા હા.
ચાલો.
જુઓ આ જે મોટું મંદિર છે એ હમણાં નવું બનેલું છે ને આ જે છે તે અસલી સ્થાનક છે, એટલે સૌથી જૂનું એમ, જૂનું અને મેન સ્થાનક છે. ચાલો આપણે દર્શન કરી લઈએ અંદર. ગોળીગઢ બાપાનું આ મેન સ્થાનક છે. ચાલો હવે આ નવું મંદિરના દર્શન કરીએ. તમે આવો ને તો ચોમાસામાં નહીં આવતા હે, રસ્તા બહુ ખરાબ હતા, અમને જરાક અઘરું પડ્યું આવવાનું. એમ લોકેશન બહુ સરસ છે, ચોમાસાનો ટાઈમ છે એટલે. જુઓ આ પણ બાપુનું મંદિર છે અને આ બી એક આ બાજુ પણ મંદિર છે, પણ મેન આ આ સ્થળ મેન કહેવાય છે. જુઓ અહીંયા દર્શન કરવા જવાનું છે.
જો આ છે બાપુ, ગોળીગઢ બાપુ. જો દર્શન કરી લો ગોળીગઢ બાપુના. એ શું કરે તમે લોકો? સફાઈ કરે એવું? તારું નામ શું હે? કુશલ, વૃષલ, વૃષલ નામ છે. બહુ બોલવામાં તકલીફ પડે છે હે, એટલું નામ નાખેલું છે. હે ચોદરામાં બોલતા આવડતો? કાંઈ નહીં આવડતો? લે ગામમાં રહી તો હું બી નહીં. અહીંયા મંદિરમાં દર વર્ષે જેમ કે હોળી હોય ને, હોળીનો આગલો રવિવારે મેળો પણ ભરાય છે હે દર વર્ષે, અને બહુ ખૂબ મોટો મેળો ભરાય છે અહીંયા. કે અમારે તો ઘણા ટાઈમથી ઈચ્છા હતી મેળામાં આવવાની, પણ આવી નહીં શક્યા ના. આજે અમને ટાઈમ મળ્યો અને બાપુના દર્શન કરવા માટે આવી ગયા. જો સરસ લાગે છે લોકેશન. અહીંયા ગામડું છે હા, પણ ચોમાસામાં આવો તો રસ્તા થોડા અઘરા છે, એટલે ચોમાસામાં નહીં આવતા. જો આ રીતનું અહીંયા વડના ઝાડ ને બાખા એવું પણ મસ્ત રીતે મૂકેલું છે, પણ પબ્લિકની અવર જવર ચોમાસા હિસાબે ઓછી છે એમ. અને તમે પણ જો વિડીયો પહેલી વાર જોતા હો ને આવો ને તો મેળામાં આવજો. કહેવાય છે કે આ બાપુ એમ ગોવાળિયા હતા, એમ કે નાના હતા ને ત્યારે ગાય ભેંસ ચરાવતા, ગામે ગામના ગોવાળિયા હતા એમ કે ગામે ગામના ગાય ભેંસ ચરાવતા અને અહીંયા રમતા હતા, અને રમત રમતમાં એ બધાનું દુઃખ દૂર કરી દેતા. કે નાના પોયરાઓ હોય તો આપણે રમીએ, પેલા રમત રમે ને, મને આ વાગ્યું છે, મને આવું થાય છે કે આ દુખે છે, તો લાવ તને સારું કરી આપું એમ કે, એમ ધૂળ જેવું કંઈ લગાવી દેતા અને ખરેખર જ સારું થવા લાગ્યું એમ કે. તો એવી રીતે જ આ એમ જે રમત હતી એ હકીકતમાં બદલવા લાગી ગઈ એમ કે. એક દેવ પુરુષ જેવી એમ દેવ જેવી શક્તિ છે એમનામાં એમ. તો ધીરે ધીરે છે ને રમત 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 એમ હકીકતમાં બદલવા લાગી ગઈ કે ખરેખર વાગેલું હોય અને બાપુ કહે કંઈક એમ ખાલી એમ ધૂળ જેવું એમ કે લગાવી દેતા એમ કે રમત રમતમાં એમ કે અમે સાંભળેલું છે એવું.
તો એમ કે સારું થઈ જતું એમ કે. ને એવી રીતે મોટા થતા ગયા અને વાત છે ને ગામમાં ફેલાઈ, ગામની બહાર ફેલાઈ, એમ એવું કરતાં કરતાં એમ કે બધે વાત ફેલાઈ ગઈ કે આનાથી આ સારું થઈ જાય છે આ જગ્યા પર, કે આ છોકરા પાસે કે આ માણસ પાસે સારું થઈ જાય છે એમ કે. એવી રીતે આ ગોળીગઢ બાપુ એકદમ પ્રખ્યાત થઈ ગયા, બહુ જ પ્રખ્યાત થઈ ગયા એમ કે એમ દેવપુરુષ તરીકે. અને જ્યારે એમને એવું કહેવાય છે કે જ્યારે એમની ઉંમર થઈને ત્યારે અહીંયા જ એમ કે દેહ છોડેલો, અને જે મેળો ભરાય છે તે એમની પુણ્યતિથિ નિમિત્તે જ ભરાય છે એમ કે મેળો, એવું બી મેં સાંભળેલું છે. એટલે જે મને જે ખબર છે જેટલું એટલું હું તમને કહેવું છું એમ કે આમના ઇતિહાસ વિશે કે આમના વિશે આમ જાણવા વિશે ને જે મને માહિતી છે એ જ હું તમને જણાવું છું. અને આજે આ મંદિરે ફક્ત ગામના કે ગામના આજુબાજુના જ નહીં પણ બહુ દૂર દૂરથી લોકો આવે છે દર્શન કરવા માટે. અને મેળામાં જ્યારે મેળો ભરાય ને ત્યારે તો એવું સાંભળેલું છે કે અહીંયા એમ કે પગ મૂકવાની પણ જગ્યા નહીં, એટલી ભીડ હોય છે એમ કહે છે. અને અમે પણ દર વર્ષે આવવાની એમ કોશિશ કરીએ છીએ પણ અમારાથી અવાતું નથી, અને આજે ટાઈમ મળ્યો એટલે અવાઈ ગયું. હા, રસ્તા થોડા અઘરા હતા પણ એનું ચોમાસા હિસાબે લોકેશન ઘણું સારું છે. પણ તમે આવો તો હમણાં નહીં આવતા, ચોમાસા પછી આવજો. આ આપણા આદિવાસીઓનું એમ એક અનોખું દેવસ્થાન કહેવાય છે અને હવે તો ધીરે ધીરે ખૂબ પ્રખ્યાત દેવસ્થાન તરીકે ઓળખાવા લાગેલું છે. તો તમે પણ દર્શન કરવા માટે જરૂર આવજો ગોળીગઢ બાપુના. ચાલો આવજો. તમને ખબર છે મેં તમને કીધેલું કે આકડાના ફૂલ જેવા આવે, ખવાય એમ, તે આયરા જુઓ, આ આયરું આ આ છે ને વચ્ચેનું ખવાય, બહુ મસ્ત લાગે.
હમ. હમ.
બરોબર ને? હજુ જોઈને તોડી લઉં. હમ છે કેટલા બધા છે જો, જો બહુ બધા છે. ખાવું છે તમને? મારું મોઢું તો બતાવો. થોડુંક તોડી લઉં હજુ. હા ને છે એટલે તોડી લઉં,
ચાલ નહીં હવે.
બે મિનિટ ખાલી. મેં કેટલા ટાઈમથી ખાવ ખાવ કરતી હતી ખબર છે? શું બસ.